સેલ્ફ ડિક્લેરેશનની પ્રિન્ટ આઉટ કાઢી લઈએ આપણે. પ્રિન્ટ આપી દીધી છે. સ્ટેપ બાય સ્ટેપ ભરી લઈએ ફટાફટ. તમારું એસએસસી પ્રમાણેનું માર્ક્સ નામ લખી દઈએ, બરાબર. તમારું મેરેજ થયા બાદનું કંઈ નામ એ બદલાયું હોય તો એ નામ અહીંયા તમારે લખવાનું રહેશે. અહીંયા તમારું ગામ લખવાનું છે, બરાબર. ગામ લખ્યા પછી અહીંયા તમારો તાલુકો લખવાનો છે. અહીંયા તમારો જિલ્લો ફિલ કરી દઈએ. અહીંયા તમારી જન્મ તારીખ નાખી દેવાની છે. પછી તમારી જે જાહેરાત ક્રમાંક છે, તમારી જે જાહેર જિલ્લાની જાહેરાત ક્રમાંક છે, એના આગળ જે ટીક આવતું હોય એ ક્લિક કરી દઈશું. અહીંયા સ્થળ ફિલ કરી દઈશું આપણે. અહીંયા તારીખ જે થઈ હોય, ધારો કે આજે 12 તારીખ થઈ તો આજની તારીખ નાખી દઈશું. અહીંયા તમારી સાઇન જે આવતી હોય એ કરી લેવાની છે. અહીંયા પૂરું નામ લખી દેવાનું છે. અહીંયા તમારો આધાર નંબર ફિલઅપ કરી દેવાનો છે, બરાબર આખો.